હલકી ફુલકી ભૂખમાં ખાઈ શકાય તેવો હેલ્ધી નાસ્તો આજે આપણે બનાવતા શીખીશું. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે મંચુરિયન્સને ટક્કર મારે તેવો તેલ વગરનો એકદમ હેલ્ધી નાસ્તો બનાવશું, જેને બનાવતા ફક્ત દસ મિનિટ લાગે છે અને એટલો ટેસ્ટી લાગે છે કે નાના હોય કે મોટા સૌ કોઈને ખૂબ જ ભાવશે. આ નાસ્તાને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો અને જ્યારે પણ મન થાય ત્યારે તમે સહેલાઈથી બનાવી શકો છો. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે એક વાટકી જેટલો રવો લેશું અને રવાને શેકી લેશું. તો તમારે અહીંયા કોઈપણ એક વાટકી અથવા તો કપ સેટ કરી લેવાનો અને તે જ વાટકીના મેઝરમેન્ટથી અહીંયા તમે એક વાટકી અથવા તો અડધી વાટકી અથવા તો એક કપ જેટલો રવો લઈ શકો છો. હવે તેને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ માટે આ રીતે આપણે શેકી લેશું. આ રવાને શેકાતા બિલકુલ વાર નથી લાગતી. બસ આ રીતે આપણે વાતો કરશું ત્યાં તો આપણો રવો છે એ સરસ શેકાઈ જાય છે. હવે તમે તેનો કલર જોઈ શકો છો. અહીંયા આપણો રવો સરસ શેકાઈ ગયો છે, કલર ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રીતે રવાને શેકાયા પછી તેને આપણે ઠંડો કરી લેશું. તો રવો શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી રવાને આપણે પેનમાંથી એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા ખૂબ જ સરસ આપણો રવો શેકાઈ ગયો છે. ફક્ત ત્રણ મિનિટમાં જ રવો શેકાઈ ગયો છે. હવે તેને આપણે પ્લેટમાં લઈ લેશું, જેથી કરીને રવો છે એ ઝડપથી ઠંડો થઈ જાય. અને હવે તે જ પેનમાં ફરીથી આપણે પાણી ગરમ કરીશું. તો અહીંયા આપણે જે કપમાં રવો લીધો હોય તે જ કપના માપથી આપણે એક કપ જેટલું પાણી લેશું. વાટકી લીધેલ હોય તો એક વાટકી જેટલું પાણી લેવાનું. બસ આ માપ પરફેક્ટ હશે તો તમારો નાસ્તો પણ એકદમ પરફેક્ટ બનશે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જીરું અને એક ચમચી જેટલો મરી પાવડર એડ કરશું. અહીંયા તાજો મરી પાવડર બનાવશો તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આ રીતે પાણી ઉકળવા લાગે એટલે આપણે તેને હલાવી લેશું. આ રીતે એકવાર હલાવ્યા પછી પાણીમાં બબલ્સ આવવા માંડે એટલે તરત જ તેમાં આપણે શેકેલો રવો એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે રવાને એડ કર્યા પછી તેને આપણે પાણી સાથે મિક્સ કરી લેશું એટલે એકદમ સરસ ખીચું બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો રવો અને પાણીનું પરફેક્ટ માપ છે, જેથી કરીને એકદમ સરસ ખીચું આપણું બનીને રેડી થઈ ગયું છે અને તેમાં બિલકુલ ગઠ્ઠા નથી પડેલ.
તો બસ આ રીતે ખીચું રેડી થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. હવે આ ખીચુને પણ આપણે ઠંડુ કરવાનું છે, તેના માટે આપણે તેને પ્લેટમાં લઈ લેશું. પ્લેટમાં ઝડપથી ખીચું ઠંડુ થઈ જાય છે, તો હવે આપણે તેને પ્લેટમાં કાઢી લેશું અને ખીચાને ઠંડુ થવા રાખી દેશું. હવે ફ્રેન્ડ્સ, આ નાસ્તાને આપણે હેલ્ધી બનાવીશું. તેના માટે આપણે ફ્રીજમાં જે પણ શાક અવેલેબલ હોય તેને આ રીતે ચોપ કરી લેવાના. ઝીણા ઝીણા ચોપ કર્યા પછી તેને આપણે રેડી કરેલા ખીચુમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં કોબી, ટમેટાં, ડુંગળી અને લીલા મરચાં એડ કરેલા છે. તો અહીંયા ખૂબ જ વધારે આપણે વેજીટેબલ્સનો ઉપયોગ કરશું, જેથી કરીને આ નાસ્તો વધારે હેલ્ધી બનશે અને ખાવામાં પણ એટલો જ ટેસ્ટી લાગશે. મંચુરિયન્સને પણ ટક્કર મારે તેવો આજે આપણે તેલ વગરનો આ નાસ્તો બનાવી રહ્યા છે. અહીંયા તમે ગાજર પણ એડ કરી શકો છો ચોપ કરીને અથવા તો છીણીને. તો તેમાં હવે આપણે આ રીતે આદુને પણ છીણીને એડ કરી દેશું. હવે કોઈપણ મસાલા એડ કર્યા વગર આપણે હાથેથી તેને આ રીતે મિક્સ કરશું એટલે મિશ્ર છે એ એકદમ સરસ ભેગું થઈ જશે. તો અહીંયા આપણા વેજીટેબલ્સ વધારે છે એટલે નાસ્તો પણ સરસ હેલ્ધી બનશે. તો આ રીતે આપણે પહેલાં મિશ્રને ભેગું કરી લેશું અને આ રીતે મિશ્ર સરસ રવા સાથે મિક્સ થઈ જાય એટલે તેમાંથી આપણે આ રીતે બોલ્સ બનાવીશું. તો બોલ્સ બનાવવા માટે આપણે હાથમાં તેલ લગાડી લેશું અને મિશ્રમાંથી આ રીતે મીડિયમ સાઇઝના બોલ બનાવી લેશું. તો તમે જોઈ શકો છો, બસ આ રીતે આપણે બધા બોલ્સ બનાવીને રેડી કરી લેશું. એકદમ નાના નાના મીડિયમ સાઇઝના બોલ બનાવીશું. હાથમાં આ રીતે મિશ્ર લઈ અને ગોળ ગોળ શેપ આપતા જશું અને આ રીતે આપણે બધા બોલ્સ બનાવીને રેડી કરી લેશું. આ રીતે બોલ્સ રેડી કર્યા પછી તેને આપણે બાફવાના છે. તો ફ્રેન્ડ્સ, આ બોલ્સને આપણે ફક્ત પાંચ મિનિટ માટે બાફીશું. તો અહીંયા આપણા બધા બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. અને ફ્રેન્ડ્સ, આ રીતે બનાવેલો નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો, બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લીધા છે. જે રીતે આપણે મંચુરિયન્સ બોલ બનાવીએ છીએ તે જ રીતે અહીંયા આપણે નાના નાના બોલ્સ બનાવીશું અને હવે તેને સ્ટીમ કરી લેશું. તો સ્ટીમરમાં આપણે કાણાવાળી પ્લેટ રાખી દેશું અને તેને તેલથી ગ્રીસ ગ્રીસ કરી લેશું. અહીંયા આપણું પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. બસ રેડી કરેલા બોલ્સને તેના ઉપર આ રીતે સેટ કરી દેશું. આ બોલ્સને આપણે છૂટછૂટા આ રીતે ગોઠવીશું અને હવે તેને લીડથી ઢાંકી દેશું અને ફક્ત પાંચ મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર તેને થવા દેશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને હવે આપણે તેને ચેક કરી લેશું. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ અહીંયા આપણા બોલ્સ છે એ સ્ટીમ થઈ ગયા છે. તેને ઓવરકુક નથી કરવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. સ્ટીમ કરેલા આ બોલ્સને હવે આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું અને પછી તેને વઘારીશું. તો વઘાર કરવા માટે અહીંયા આપણે ફક્ત એક ચમચી જેટલું તેલ લેશું.
તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે અહીંયા સાંભાર મસાલા લેશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તાને વઘારવા માટે આપણે સાંભાર મસાલાનો ઉપયોગ કરીશું, જેને ઘણા લોકો ગન પાવડરથી ઓળખે છે. તો બસ તેમાં આપણે બે ચમચી અથવા તો ત્રણ ચમચી જેટલું પાણી એડ કરશું, જેથી કરીને સાંભાર મસાલો બળી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગેસની ફ્લેમ લો રાખવાની છે, જેથી કરીને મસાલો બિલકુલ બળે નહીં. તો અહીંયા આપણે બે અથવા તો ત્રણ ચમચી જેટલું આ રીતે પાણી લઈ લેશું. સાંભાર મસાલામાં દાળ હોય છે, જેના કારણે પાણી છે એ એબ્ઝોર્બ થઈ જાય છે. તો આ રીતે થોડુંક પાણી નાખતું જવાનું. હવે તમારે સાંભાર મસાલો કેટલો નાખવો છે એ તમારા ઉપર ડિપેન્ડ છે, તમારે કેવું સ્પાઇસી ખાવું છે તે રીતે એક કા દોઢ ચમચી જેટલો સાંભાર મસાલો એડ કરી દેવાનો અને થોડાક લીમડાના પાન એડ કરી દેવાના. આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની. જો મસાલો બળવા લાગે તો ચમચી એક પાણી એડ કરી દેવાનું, જેથી કરીને સાંભાર મસાલો બિલકુલ બળશે નહીં. અને બસ સ્પાઇસી બનાવવા માટે અહીંયા આપણે કોઈપણ એક તીખી ચટણી એડ કરી દેવાની. ટમેટો કેચઅપ પણ ચાલે. જો તમને તીખાશ વધારે પસંદ ના હોય તો તમે ટમેટો કેચઅપ પણ એડ કરી શકો છો. બસ હવે રેડી કરેલા બોલ્સને આપણે તેની સાથે મિક્સ કરી લેશું. તો રેડી છે આપણો એકદમ નવો યુનિક નાસ્તો, જે ઇડલી ઢોસાને પણ ટક્કર મારશે. અને એકવાર જો આ રીતે તમે બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને મંચુરિયન્સ ખાવાનું પણ તમે ભૂલી જશો. જ્યારે પણ કંઈક નવું ખાવાનું મન થશે ત્યારે તમે આ જ રેસીપી વારંવાર બનાવશો અને તમારા બાળકોને પણ ખવડાવશો. તો બસ હવે તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણો એકદમ નવો અને ટેસ્ટી નાસ્તો સર્વ કરવા માટે. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો રેડી છે સર્વ કરવા માટે. રેડી કરેલા આ નાસ્તાને તમે હલકી ફૂલકી ભૂખમાં ખાઈ શકો છો. આ નાસ્તાને તમે ટમેટો કેચઅપ અથવા તો ગ્રીન ચટણી સાથે અથવા તો લાલ ચટણી સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી રેસીપી રેડી છે સર્વ કરવા માટે. ખાવામાં એટલી જ ટેસ્ટી લાગે છે કે એકવાર જો તમે બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.